પાટણ બેઠક છે જ્યાં ભાજપના ભરતસિંહ ડાભી સામે કોંગ્રેસના ચંદનજી ઠાકોરનો જંગ છે. વિધાનસભાની 4 બેઠક અહીંયા એવી છે કે જ્યાં કોંગ્રેસના ધારાસભ્યો છે, એટલે કોંગ્રેસ પણ અહીં મજબૂત સ્થિતિમાં છે તો ભારતીય જનતા પાર્ટી પણ મજબૂત છે. વિધાનસભાના સમીકરણો જોતા ભાજપનું ટેન્શન વધી ગયું છે. ભરત પ્રજાપતિ આપણી સાથે જોડાઈ ગયા છે. ભરત, પાટણ બેઠક કેમ રોમાંચક બની, એની પાછળના કારણો શું? તો ક્ષત્રિય આંદોલનને કારણે ઉમેદવારને લઈને પણ અહીં ઉચાટ જોવા મળી રહ્યો છે. બંને પક્ષે ઉમેદવારોએ ખૂબ મહેનત કરી છે, પરંતુ ટેન્શન બંને પક્ષમાં જોવા મળી રહ્યું છે. એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું છે, પરંતુ મહેનત કોને ફળે છે એ દિવસ આવવાને હવે એક કલાકોના જ, મતલબ ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે. આવતીકાલે મતદાન થવાનું છે. અત્યારે ડોર ટુ ડોર પ્રચાર થઈ રહ્યો છે, પરંતુ પાટણ પણ એક એવી બેઠક છે કે જ્યાં બંને ઉમેદવારો સામે રસાકસીનો જંગ છે. કાંટે કી ટક્કર જોવા મળી રહી છે, કારણ કે બંને ઉમેદવારો અનુભવી છે. ભરત પ્રજાપતિ આપણી સાથે જોડાઈ ગયા છે. ભરત, પાટણ બેઠક વિશે આપની પાસેથી જાણવું છે કે આ બેઠક રોચક કેમ બની?
ચોક્કસથી ક્રિસ્તા, પાટણ બેઠક એટલા માટે રોચક છે કે અહીંયા ઠાકોર વર્સિસ ઠાકોરનો સીધો જંગ છે. બંને ઉમેદવારો જે આવે છે ઠાકોર સમાજમાંથી આવે છે, પરંતુ સૌથી મહત્વની બાબત છે કે જે રીતે પ્રજા વચ્ચે ગત સાંસદ ગત 19ના જે સાંસદ છે ભરતસિંહ ડાભી જીત્યા પછી પાટણ જિલ્લાની અંદર કોઈ પણ જગ્યાએ કોઈ પણ રાજકીય કાર્યક્રમ હોય કે પ્રજા જીવન વચ્ચે જવાનું હોય તે ના ગયા હોવાના કારણે લોકોની અંદર નારાજગી જોવા મળી રહી છે. બીજી બાજુ જે રીતે કોંગ્રેસની અંદરથી ઉમેદવાર આવે છે ચંદનજી ઠાકોર, એ પહેલી વખત પાટણ લોકસભાની અંદર એક સ્થાનિક ઉમેદવાર મળ્યા છે, એટલે લોકોની અંદર એક અનેરો ઉત્સાહ છે, કારણ કે ચંદનજી ઠાકોર વ્યવસાય બિલ્ડર છે, વેપારી વર્ગમાંથી આવે છે અને બીજી બાજુ સદારામ બાપાના તેઓ સેવક છે. એટલે કહી શકાય કે ઠાકોર વર્સિસ ઠાકોરનો જંગ છે અને બંને ઉમેદવારો ઠાકોરના છે, પરંતુ ચંદનજી ઠાકોર જે રીતે સદારામ બાપાના સેવક છે અને તેમને 2700થી વધુ અત્યાર સુધી દીકરીઓના લગ્ન કરાવ્યા છે, એટલે કહી શકાય કે લોકોની અંદર એ પણ અનેરો ઉત્સવ જોવા મળી રહ્યો છે. બીજી બાજુ ભરતસિંહ ડાભીને નારાજગી એટલા માટે છે કે ગત 5 વર્ષમાં તેઓ પ્રજા વચ્ચે રહ્યા નથી અને લોકોની જે સમસ્યાઓ છે, સૌથી મહત્વની બાબત છે કે 5 વર્ષમાં પાટણમાં એક પણ એવી રોજગારીનો ક્ષેત્ર તેઓ દ્વારા ઊભો નથી કરવામાં આવ્યો.
જી બિલકુલ બિલકુલ,
બીજી બાજુ ક્ષત્રિય ઠાકોરનો જે રીતે વિરોધ જોવા મળી, ક્ષત્રિય સમાજનો જે રીતે વિરોધ જોવા મળી રહ્યો છે, એટલે કહી શકાય કે ભરતસિંહ ડાભીને ક્યાંક તરી જાય છે તો ભાજપના નામે તરે છે અને બાકી જે રીતે ચંદનજી ઠાકોર અત્યારે મહેનત કરી છે તેની સામે સીધે સીધો જંગ જોવા મળશે.
જી જી ભરત, બિલકુલ, એટલે ક્યાંક ઉમેદવાર મજબૂત છે, ક્યાંક પક્ષ મજબૂત છે ને એટલા માટે જ આ લડાઈ રોચક છે.